હેલો એવરીવન, તો આજે આપણે બનાવીશું હાથેથી મસળી અને મસાલા રોટલો. તો તેના માટે સૌપ્રથમ ગેસ ઉપર તાવડી ગરમ કરવા મૂકી દઈશું. તો હવે મસાલા રોટલો બનાવવા માટે એક ત્રાસમાં ચપટી મીઠું અને થોડુંક પાણી નાખી અને મીઠું ઓગાળી લેશું. તો હવે મેં આમાં ત્રણ જાતના લોટ લીધા છે, બાજરો, જુવાર અને મકાઈ. તમે ડાયરેક્ટ બાજરાના લોટનો પણ બનાવી શકો છો. તો તેને ચાળી લેશું, ત્યાર પછી તેમાં બધા મસાલા ઉમેરી લેશું. તો તેમાં મસાલામાં લસણની ચટણી, હળદર, ધાણા જીરું પાવડર, ચપટી જીરું અને કોથમીર નાખી દઈશું અને મિક્સ કરી લેશું. તો મીઠું આપણે પહેલેથી જ ઉમેર્યું છે, એટલે આપણે મીઠું ન ઉમેરીએ તો પણ ચાલે. તો હવે એકદમ સરસ મસળી લેવાનું છે અને થોડું થોડું પાણી નાખી અને એકદમ મીડિયમ લોટ મસળી લેશું. બને ત્યાં સુધી પાણી ઓછું નાખવાનું, જેથી આપણો લોટ એકદમ ઢીલો ના થાય. તો આપણે આવી રીતે હાથેથી મસળી લેવાનો છે, જેથી આપણો રોટલો એકદમ સરસ બને. જેમ આપણે મસળીએ તેમ આપણો રોટલો એકદમ સરસ તૈયાર થશે. તેના માટે આપણે મસળવાનો છે. તો હવે પાણીવાળો હાથ કરી અને જેવડો રોટલો બનાવવાનો હોય એટલો લોટ લઈ અને આવી રીતે ગોળ ગોળ કરી અને હાથમાં પાણી લગાવતા જવાનું છે અને ઢાંકણી કરી અને હાથેથી ટીપી લેશું. આવી રીતે હાથેથી ગોળ ગોળ કરતા જવાનું, જેથી રોટલો આપણો એકદમ સરસ ગોળ ગોળ બનતો જશે. તો સરસ ગોળ થઈ ગયો છે. તો હવે આપણે તાવડીમાં નાખી દઈશું.
શા માટે નહીં?
તો એક પડ ચડે એટલે ફરી વાળી લેશું અને પાછળ પાણીવાળો હાથ કરી અને રોટલામાં માથે ફેરવી લેશું, જેથી આપણો રોટલો એકદમ સરસ ફૂલી જાય. તો તમે જોઈ શકો છો, રોટલો એકદમ સરસ ફૂલી ગયો છે. તો આપણે હવે ફરી વાળી લેશું. તો એકદમ સરસ રીતે રોટલો ચડી ગયો છે. તો હવે એક ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દઈશું અને આવી રીતે હોલ કરી દઈશું, એટલે ઘી અંદર ઉતરી જાય. તો તૈયાર છે મસાલા રોટલો. તો જો તમને લોકોને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.